બનાસકાંઠા જિલ્લો એક ખેતી પ્રધાન જિલ્લો છે અને અહીંયા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે. ત્યારે ખેડૂતોને ખેતી કરવા માટે મળતી વીજળીના મીટર હટાવવા માટે અને હોર્સ પાવરના ચાર્જમાં સરકાર આર્થિક સહાય આપે તેના માટે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માંગ કરી રહ્યા છે. મીટર હટાવો ખેડૂત બચાવોના સૂત્ર સાથે આજે દિયોદર તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે પોતાના બોરવેલ ચલાવે છે એમાં જે વીજળીના કનેક્શન લીધા છે તેમાં બે પ્રકારના કનેક્શન છે, એક હોર્સ પાવર આધારિત અને બીજા મીટર રીડિંગ આધારિત. જે હોર્સ પાવર આધારિત કનેક્શન લીધેલા છે તેનો વાર્ષિક ચાર્જ ભરવાનો થાય છે, તેના કરતાં મીટર ટેરિફનો ચાર્જ ડબલ થાય છે. જેથી આવી વિસંગતતા દૂર કરી બધાને હોર્સ પાવર આધારિત કનેક્શન આપવામાં આવે અને મીટર ટેરિફ હટાવવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોએ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા આનો નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી હતી.
હવે અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. અત્યારે બે નીતિઓ ચાલી રહી છે, એક હોર્સ પાવર ઉપર અને એક મીટર ઉપર. એટલે મીટરવાળા ખેડૂતોને ખૂબ નુકસાન જાય રહ્યું છે. આજની બેઠેલી જે કંપની છે એ લૂંટી રહી છે. એટલે અમે ખેડૂતો, બધા જ ખેડૂતો સાથે મળી અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક આ જે મીટર પ્રથા છે એ બંધ કરે અને હોર્સ પાવર ઉપર તમામ ખેડૂતોને આ ચાર્જ આપવામાં આવે. અને બીજી વાત કે 20 હોર્સ પાવર ઉપરનું તમામ બિલ સરકાર ભરે એવી અમારી માગણી છે, કારણ કે ખૂબ અહીંયા પાણી ઊંડું છે એટલે 20 20 એટલે કે 80 80 હોર્સ પાવરના ખેડૂતો બિલ ભરી રહ્યા છે. એટલે આવી માગણી છે. જો અમારી માગણી સરકાર સ્વીકારે તો આભાર છે, જો સ્વીકારવા નહીં આવે તો આગળના સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે મળી અને આંદોલન કરશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. જય જવાન, જય કિસાન.
નીતિ છે એના કારણથી આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોને પોષણક્ષમ ભાવે પણ નહીં મળતા અને રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપ્યું છે. એટલે તાત્કાલિકોની નોંધ લે, મીટર પ્રથા બંધ કરે. 20 હોર્સ પાવરનું ખેડૂતથી અત્યારે હાલ બિલ ભરાય એવી પરિસ્થિતિ છે અને ખેડૂત દેવાદાર બને જાય છે દાડે પાડે, અને સરકાર તાત્કાલિક આ ખેડૂતોની નોંધ લે એવી અમારી નમ્ર વિનંતી છે.